સુરતના ભેસ્તાન આવાસ વિસ્તારમાં શાંતિનાથ જ્વેલર્સ શોરૂમમાં લૂંટ કરનાર ત્રણેય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. એક આરોપીને સ્થાનિક લોકોએ ઝડપી પાડીને પોલીસના હવાલે કર્યો હતો, જ્યારે એક આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે તો બીજા આરોપીને લિંબાયત પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. ત્રણેય આરોપીઓએ શોરૂમ માલિક અને કર્મચારી પર હુમલો કરી લૂંટ કરી હતી. સુરતના ભેસ્તાન ચાર રસ્તા પાસે આવેલા શાંતિનાથ જ્વેલર્સ શોરૂમમાં લૂંટની ઘટના બની હતી. ત્રણ ઈસમો અહીં આવ્યા હતા અને દસ થી પંદર મિનિટ ચાંદીના દાગીના જોયા બાદ શોરૂમ માલિક શાંતિલાલ શાહ અને કર્મચારી બંસીલાલ ગુર્જર પર હુમલો કર્યો, જેમાં તેઓ લોહી લુહાણ થઈ ગયા અને બીજી તરફ ત્યાં બુમાબુમ થતા લોકો એકઠા થઈ ગયા હતા. લોકોએ ત્રણ પૈકી એક આરોપીને ઝડપી પાડ્યો અને પોલીસના હવાલે કર્યો, જ્યારે ફરાર થઈ ગયેલા બે આરોપી પૈકી એક આરોપીને surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો, જ્યારે બીજા એક આરોપીને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં આરોપીઓ મરચાની ભૂકી પણ લઈને આવ્યા હતા અને તેઓએ રેકી પણ કરી હોવાનું સામે આવ્યું હતું. આરોપીઓ જ્વેલર્સમાંથી ચાંદીની અડતાલીસો રૂપિયાની છ વીંટીની લૂંટ કરી હતી અને હાલ પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફરિયાદી શ્રી ધનેશભાઈ સંઘવી પોતે પોતાના પિતાશ્રી સાથે હીરાનો વ્યાપાર કરે છે અને અલગ અલગ વ્યાપારીઓ તરફથી જ્યારે પણ ડિમાન્ડ આવે એ અનુસંધાને તેઓ તૈયાર હીરા વેપારીઓને વેચી અને પોતાનો વ્યાપાર ચલાવે છે. આ અનુસંધાને ધનેશભાઈએ અલગ અલગ વ્યાપારીઓને કુલ છ કરોડ આઠ લાખના હીરા વેચાણ અર્થે આપેલા હતા અને ત્યારબાદ તેમણે પોતે નાણાંની માગણી કરતા વ્યાપારીઓ પોતે સમય પસાર કરતા હતા અને પછી એમણે કીધું કે હવે મારાથી થઈ શકે એવું નથી. જે અનુસંધાને ફરિયાદ મળતા ડીસીબી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ચારસો નવ, એકસો વીસ બી વગેરે મુજબ ગુનો નોંધી અને ફરિયાદની તપાસ ચાલુ કરેલ છે. આ તપાસ અનુસંધાને ફરિયાદમાં જણાવ્યા મુજબના આરોપી નિલેશ શાહ અને પાંજાભાઈ સિંગરનાઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેઓને ધરપકડ કરી તેઓની પૂછપરછ કરતા આ બાબતે પોતે હીરા મેળવેલા હોવાનું જણાવેલ છે અને તે અનુસંધાને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીઓને ક્યાંથી પકડવામાં આવ્યા?
આ આરોપીને તેઓના નિવાસસ્થાન ઉપરથી પકડવામાં આવેલ છે.
સર, આરોપી દ્વારા કોઈ અન્ય કોઈ ક્રાઇમ કરેલો છે કે કેમ?
હાલ તપાસ ચાલુ છે અને જણાવે અમે આપને જણાવીશું.